કેમ છો બાળકો? મજામાં છો ને? તો આજે આપણે ગુજરાતી વિષય શીખીશું. ગુજરાતી વિષયની અંદર આપણે ગયા વિડીયોમાં શું જોયું હતું? તો કાવ્ય નંબર ચૌદમું આપણે શીખ્યા હતા, બરાબર ને? કે સૈનિક સૈનિક રમીએ. એના કવિ કોણ હતા? ડૉક્ટર પ્રકાશ દવે, બરાબર? તો એ કાવ્યની આપણે સમજૂતી મેળવી હતી અને આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર એક આપણે પૂર્ણ કર્યો હતો, બરાબર? તો હવે આજે આપણે આગળના પ્રશ્નો જોવાના છે. તો એ પહેલાં આપણે જે માહિતી મેળવી હતી આ કાવ્યની અંદર, એ કાવ્યની અંદર શું માહિતી મેળવી હતી એને આપણે થોડી યાદ કરી લઈએ, બરાબર? તો આ જે કાવ્ય છે એ કાવ્યની અંદર એક બાળક શું કરે છે? પોતાના જે મિત્ર છે બચુડો, એ બચુડાને શું કહે છે? સૈનિક સૈનિકની રમત રમવા માટેની રમત રમવા માટે કહે છે, બરાબર ને? કે બચુડા તું હાથમાં સોટી લઈ લે અને આપણે સૈનિક સૈનિકની રમત રમવાની છે. અને લોકો માથે સરસ મજાની સૈનિક ટોપી પહેરે ને એવી ટોપી પહેરી લે છે અને ગલીએ ગલીએ ફરવાની વાત કરે છે. હવે એક મિત્ર શું કહે છે કે હું પપ્પાનો કોટ લઈ આવું એના માટે અને તું સીટી લઈ આવું. પછી બીજું શું કહે છે કે બાળક, હું બાના જે ચશ્મા છે એ કાગળમાં વીંટાળીને લઈ આવું. પછી આપણે શું કરીએ? સૈનિકનો સરસ વેશ આપણે વ્યવસ્થિત રીતે પહેરી લઈએ અને પછી બેસી જઈએ અને જ્યારે પેલા અમલદાર સાહેબ આવશે ને ત્યારે આપણે એને સલામ કરીશું એમ કહે છે. પછી શું કહે છે બીજું? તો કોઈની દાનત ખરાબ હોય, એટલે કે જે કોઈ વ્યક્તિની ખરાબ વૃત્તિનો હોય, ખરાબ મનોવૃત્તિ ધરાવતા હોય, તો એવા વ્યક્તિને આપણે શિક્ષા કરીશું, એના માટે આપણે દંડો ઉગામીશું, એની શિક્ષા કરીશું. અને આ રીતે જો આપણે દેશ સેવાનું કામ કરીશું તો આપણો દેશનો જે ઝંડો છે એ ઊંચો રહેશે. આપણે આઝાદીનું રક્ષણ કરીને ભારત માતાને હંમેશા ગમતા રહીએ. તો ચાલ બચુડા, આપણે હાથમાં સોટી લઈ લે, આપણે સૈનિક સૈનિકની રમત રમવાની છે. આવી વાત આ કાવ્યની અંદર કવિએ આપણને નાના નાના બાળકો દ્વારા જણાવી હતી, બરાબર ને? તો એ આપણે જોયું હતું. પછી બીજું આપણે શું જોયું હતું? તો સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર એકના પ્રશ્નો આપણે જોયા હતા. પ્રશ્ન નંબર એકના જે પ્રશ્નો આપણે જોયા હતા એ પ્રશ્નોમાં બચુડાને સોટી લઈને શું રમવાનું કહ્યું છે? તો બચુડાને સોટી લઈને પેલો સૈનિક સૈનિક રમવાનું કહે છે. પછી બની ઠનીને બેસી જઈએ એટલે શું? તો બની ઠનીને બેસી જઈએ એટલે જે સૈનિકનો વેશ પહેરીને વ્યવસ્થિત રીતે તૈયાર થઈ જવું, બરાબર? પછી આપણી શાળામાં રાષ્ટ્રધ્વજ પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ફરકાવવામાં આવતો હોય છે.
પછી આપણે શું જોયું હતું? તો આપણો ઝંડો ક્યારે ઊંચો રહે છે? તો જે કોઈ વ્યક્તિ ખરાબ દાનત વૃત્તિની હોય તો આપણે એને દંડ શિક્ષા કરીશું, એના માટે આપણે દંડો ઉગામીશું અને દેશભક્તિનું કામ કરીશું તો આપણો ઝંડો ઊંચો રહેશે, એવું આપણે જોયું હતું. પછી માથે ટોપી પહેરીને ક્યાં ક્યાં ભૂમવાનું કાવ્યમાં જણાવવામાં આવ્યું હતું? તો માથે ટોપી પહેરીને ગલીએ ગલીએ ભૂમવાનું કાવ્યમાં જણાવ્યું છે. તો આ રીતનું આપણે પ્રશ્ન નંબર એક સુધી જોઈ ગયા હતા. તો હવે આજે આપણે પ્રશ્ન નંબર બે જોઈએ, બરાબર? તો ચાલો ધ્યાન આપો, પ્રશ્ન નંબર બે, ઉદાહરણ પ્રમાણે શબ્દનો વાક્ય પ્રયોગ કરો. શું કરવાનું છે? ઉદાહરણ પ્રમાણે. તો અહીં ઉદાહરણ આપેલું છે તે જુઓ, સૈનિક, બરાબર? તો સૈનિક પરથી આપણે શું વાક્ય પ્રયોગ કરવાનો, એટલે કે એવું વાક્ય બનાવવાનું કે જેની અંદર સૈનિક શબ્દ આવે, બરાબર? કેવું વાક્ય બનાવવાનું? તો સૈનિક શબ્દ આવે એવું વાક્ય બનાવવાનું છે, બરાબર? તો સૈનિક પરનું વાક્ય શું બનાવ્યું છે? તો સૈનિક આપણી રક્ષા કરે છે. સૈનિક આપણી રક્ષા કરે છે, આ રીતનું વાક્ય બનાવ્યું છે, બરાબર? પછી બીજો શબ્દ છે અફસર. શું શબ્દ છે? અફસર. તો અફસર પરથી આપણે વાક્ય શું બનાવી શકીએ? અફસર સાહેબને આપણે નમીએ, આ રીતનું વાક્ય બનાવી શકીએ. અફસર અફસર સાહેબને આપણે નમીએ, બરાબર? અથવા તમને કોઈ બીજું વાક્ય આવડતું હોય તો બીજું વાક્ય પણ તમે બનાવી શકો છો કે મને અફસર બના અફસર બનવાનું ખૂબ શોખ છે, મારે ભણી ગણીને અફસર બનવું છે. આ રીતે પણ તમે વાક્ય બનાવી શકો છો. પછીનો શબ્દ છે ટોપી. શું છે પછીનો શબ્દ? ટોપી. તો ટોપી ટોપી પાસેથી આપણે શબ્દ કયું વાક્ય બનાવી શકીએ? તો ચાલો આપણે ટોપી પહેરીને સૈનિક સૈનિક રમીએ, બરાબર? શું? અથવા માથે ટોપી પહેરીને આપણે ફરીએ. તો કોઈ પણ વાક્ય તમે બનાવીને લખી શકો છો. તો અહીં હું લખીશ કે આપણે આપણે ટોપી પહેરીને સૈનિક સૈનિક રમીએ. આ રીતે વાક્ય પણ બનાવી શકો, અથવા તમને કોઈ વાક્ય આવડતું હોય ને એ વાક્ય પણ તમે બનાવીને લખી શકો છો. બરાબર? આપણે ટોપી પહેરીને સૈનિક સૈનિક રમીએ. પછીનો આગળનો શબ્દ છે ત્રીજા નંબરનો શબ્દ કયો છે? ચશ્મા. તો ચશ્મા પરથી આપણે શું બનાવી શકીએ વાક્ય? કે મારા દાદીમાં ચશ્મા પહેરે છે. બનાવી શકીએ ને એવું કે મારા દાદીમાં ચશ્મા પહેરે છે. અથવા તમે પહેરતા હોય તો તમે પણ લખી શકો છો કે હું ચશ્મા પહેરું છું, મારા પપ્પા ચશ્મા પહેરે છે. બરાબર? આ રીતે તમે લખી શકો છો. તમને આવડતા વાક્ય પણ તમે લખી શકો છો. પછીનો શબ્દ છે ચોથો શબ્દ શું છે? તો સોટી. તો સોટી શબ્દથી આપણે વાક્ય બનાવવાનું છે, તો કઈ રીતે વાક્ય બનાવી શકીએ? તો શિક્ષકે ના ગામ લોકોએ ચોરને સોટી ફટકારી. આ રીતે પણ તમે વાક્ય બનાવી શકો. ગામ લોકોએ, અથવા તમને આવડતું વાક્ય તમે બનાવી શકો છો કે ગામ લોકોએ ચોરને સોટી ફટકારી, અથવા મારા મમ્મીએ મને સોટી ફટકારી, અથવા મારા પપ્પાએ મને સોટી ફટકારી. આ રીતે પણ તમે લખી શકો છો. બરાબર? પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. તો પ્રશ્ન નંબર ત્રણ જુઓ, ઉદાહરણ મુજબ લખો. સૈનિક તો સૈનિકો, એટલે કે ઉદાહરણમાં શું છે? પહેલું જે શબ્દ છે સૈનિક, એ શું છે? એક વચન છે. શું છે? પહેલો જે સૈનિક છે એ કેવું છે? એક વચન છે. બરાબર? પછીનો જે સૈનિકો છે એ શું છે? પછીનો જે સૈનિક છે એ બહુવચન છે. શું છે? બહુવચન છે. એટલે એક વચન હોય તો સૈનિક અને બહુવચન થઈ જાય તો સૈનિકો. બરાબર? તો એવી જ રીતે છોકરો એક વચન છે, છોકરો, તો એનું બહુવચન શું થશે? તો એનું બહુવચન થશે છોકરાઓ. બરાબર? શું થશે? છોકરાઓ. તો આપણે લખી દઈએ અહીંયા છોકરો તો છોકરાઓ.
બરાબર? પછીનો શબ્દ છે છોકરી. તો છોકરીઓ, છોકરીઓ. બરાબર? પછીનો છે પારેવા. અહીં આપણને બહુવચનનો શબ્દ આપી દીધેલો છે અને એક વચનનો શબ્દ નથી આપ્યો. તો પારેવા એટલે બહુવચન, ઘણા બધા પારેવા. તો એક હોય તો શું કહેવાશે? પારેવું. શું કહેવાશે? પારેવું. બરાબર? પારેવું એટલે શું થાય? કબૂતર. બરાબર? પછી છે સોટી. તો ઘણી બધી સોટી હોય તો શું કહેવાશે? સોટીઓ. બરાબર? સોટીઓ. બરાબર? પછી આગળનો શબ્દ છે દડો. દડો એક છે એટલે દડો. હવે બહુવચન તો આપણે શું બનાવીશું? દડા. પછી એવી જ રીતે અહીં બહુવચન શબ્દ આપણને આપી દીધેલો છે કે ચકલીઓ. ચકલીઓ એટલે કે ઘણી બધી ચકલીઓ. હવે એક ચકલી હોય તો શું કહેવાશે? ફક્ત ચકલી. શું કહેવાશે? ચકલી. બરાબર? અને ઘણી બધી હોય તો ચકલીઓ. એવી જ રીતે બાળક. તો બાળક એ એક વચન છે, તો એનું બહુવચન શું થશે? તો બાળકો. શું થશે? બાળકો. પછી જે શબ્દ છે પહેલું એક વચન ખાલી જગ્યા છે અને બહુવચનમાં ટોપીઓ. ઘણી બધી ટોપીઓ છે અને એક ટોપી હોય તો શું કહીશું આપણે? ટોપી. શું કહેવાશે? એક ટોપી હોય તો ટોપી કહેવાશે અને ઘણી બધી હોય તો ટોપીઓ કહેવાશે. બરાબર? તો આ રીતે આપણે પ્રશ્ન નંબર ત્રણ જે છે એ પૂર્ણ કરવાનો છે. પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર ચાર. તો પ્રશ્ન નંબર ચાર જુઓ, નીચે આપેલા શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. કયા લખવાના છે? વિરોધાર્થી શબ્દો લખવાના છે. તો હવે વિરોધી શબ્દ એટલે કેવા શબ્દો ખબર છે ને તમને બધાને? યાદ છે ને? આપણે શીખી જ ગયેલા છે. વિરોધી શબ્દ એટલે ઉલટા અર્થ ધરાવતા જે શબ્દો હોય એને વિરોધી શબ્દ કહેવાય. બરાબર? તો આપણે જોઈએ દેશ. તો દેશનો વિરોધી શબ્દ શું થશે? પરદેશ. શું થશે? પરદેશ એટલે કે બીજો દેશ. પર એટલે બીજો, દેશ એટલે દેશ, એટલે બીજો દેશ એટલે પરદેશ. પછીનો શબ્દ છે આઝાદી. આઝાદ, સોરી, આઝાદ એટલે સ્વતંત્ર અને એનો વિરોધી શું થશે? તો ગુલામ. શું થશે એનો વિરોધી? ગુલામ. બરાબર? એવી જ રીતે આગળનો શબ્દ છે ઊંચો. શું શબ્દ છે? ઊંચો. તો ઊંચોનો વિરોધી શું થશે? ઊંચું હોય તો નીચું, એટલે એનો અર્થ થશે નીચો. બરાબર? શું થશે? નીચો. હવે આપણે આગળ જોઈએ તો આગળનો પ્રશ્ન નંબર પાંચ જોઈએ. પાંચમો જે પ્રશ્ન છે એ જોઈએ તો નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. શું કરવાનું છે? કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. તો હું પપ્પાનો, પછી ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા અને છેલ્લે અમે ઉગામીશું દંડો, એટલું આપેલું છે, બરાબર? તો હવે એના વચ્ચે જેટલી ખાલી જગ્યા છે એ ખાલી જગ્યાની અંદર આપણે કાવ્યની પંક્તિ લખવાની છે. શું કરવાનું છે? કાવ્યની પંક્તિ આપણે લખવાની છે. તો હું પપ્પાનો કોટ લઈ આવું, પછી શું આવશે? કોટ લઈ આવું, કોટ કોટ આપેલું છે, પછીથી આપણે લખવાનું કે લઈ આવું આવું. પછી તું લઈ આવને સીટી, તું લઈ આવને સીટી. પછી શું છે? તો હું બાના હું બાના ચશ્મા લઈ આવું, એવું છે ને? હું બાના ચશ્મા લઈ આવું, કાગળિયામાં વીંટી. શું કહે છે? કાગળિયામાં વીંટી. પછી બની ઠનીને બેસી જઈએ, અફસર સાહેબને નમીએ. ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ. કોઈની હોય જો દાનત મેલી, અમે ઉગામીશું દંડો. બરાબર? તો આ જે કાવ્ય પંક્તિ છે એ તમારે કાવ્યમાંથી પૂર્ણ કરવાની છે, બરાબર? તો કઈ રીતે પૂર્ણ કરવાની છે ફરીથી ધ્યાનથી સાંભળી લેજો. તો હું પપ્પાનો કોટ લઈ આવું, તું લઈ આવને સીટી. પછીની લીટી છે હું બાના ચશ્મા લઈ આવું, કાગળિયામાં વીંટી. પછી આગળની લીટી બની ઠનીને બેસી જઈએ, અફસર સાહેબને નમીએ. આગળની લીટી ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ. કોઈની હોય જો દાનત મેલી, અમે ઉગામીશું દંડો. બરાબર? અહીં સુધી તમારે કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર છ. પ્રશ્ન નંબર છ જુઓ તો નીચેના વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો ઉદાહરણ એક આપેલું છે તે જુઓ. આવું ચશ્મા હું બાના લઈ. આ વાક્ય આખું કેવું છે? યોગ્ય ક્રમમાં નથી. આવું ચશ્મા હું બાના લઈ એવું નથી, પણ કેવું આવશે? હું બાના ચશ્મા લઈ આવું, આ રીતે વાક્ય બનશે, બરાબર ને? તો પપ્પાનું આવું હું કોટ લઈ, તો આ વાક્ય કઈ રીતે સીધું યોગ્ય ક્રમમાં ગોઠવાશે? તો હું પપ્પાનો કોટ લઈ આવું એવું આવશે ને? તો હું પપ્પાનો કોટ લઈ આવું, આ રીતે બનશે સીધું વાક્ય યોગ્ય ક્રમમાં, બરાબર ને? પછીનું છે પે બીજું જે વાક્ય છે જુઓ, પહેરી મજાની ટોપી માથે. તો માથે મજાની ટોપી પહેરી એ રીતે આવશે. શું આવશે પહેલા? માથે મજાની ટોપી પહેરી, બરાબર? આ સીધું વાક્ય છે આ રીતે. પછી આગળનું છેલ્લું વાક્ય છે જુઓ, રમીએ લે રમીએ લે સૈનિક લઈ સોટી. તો આ જે વાક્ય છે એને ક્રમમાં ગોઠવીએ. કઈ રીતે ગોઠવાશે? તો લઈ લે સોટી સૈનિક સૈનિક રમીએ, આ રીતે ગોઠવાશે ને? શું આવશે? લઈ લે. શું લઈ લેવાની વાત કરે છે? તો સોટી અને સૈનિક સૈનિક રમીએ બચુડાને કહે છે. સૈનિક સૈનિક રમવાની વાત કરે છે, બરાબર? તો આ રીતે આ યોગ્ય ક્રમ છે. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત. પ્રશ્ન નંબર સાતમાં શું છે તો જોઈએ, મને શું થવું ગમે વિષય પર સાત આઠ વાક્યો તમારે લખવાના છે. હવે તમને શું થવું ગમે એ તમને ખબર હોય, બરાબર ને? કોઈકને શિક્ષક થવું ગમે, કોઈકને પોલીસ થવું ગમે, કોઈકને ડૉક્ટર થવું ગમે, કોઈને વકીલ થવું ગમે, બરાબર? તો આ રીતે કોઈકને ગાયક થવું ગમે, અલગ અલગ બધાને થવું ગમતું હોય. તો મને શું થવું ગમે એ તમારે લખવાનું છે. કેટલા વાક્યો? સાતથી આઠ વાક્યો લખવાનું છે. દાખલા તરીકે, મને મોટા થઈ ભણી ગણીને શિક્ષક થવું ગમે છે. મને ભણવાનો અને ભણાવવાનો શોખ છે. હું નિયમિત અભ્યાસ કરું છું. દરેક પરીક્ષામાં મારો પહેલો નંબર આવે છે. હું મારા વર્ગમાં મિત્રોને તેમના અભ્યાસમાં મદદ કરું છું. તેમને દાખલ દાખલા ન આવડે તો શીખવું છું. પ્રશ્નોના જવાબ ન આવડે તો સમજાવું છું. વર્ગની દરેક પ્રવૃત્તિમાં હું ભાગ લઉં છું. ભગવાન મારી ઈચ્છા પૂરી કરે એવી પ્રાર્થના. આ એક એક્ઝામ્પલ, ઉદાહરણ તમને આપ્યું, બરાબર? કે આ રીતે તમે લખી શકો કે કોઈ જે વ્યક્તિને શિક્ષક થવું છે, જે બાળકે, તો એ આ રીતે લખી શકે છે. તો તમને જે થવું ગમતું હોય એના વિશે તમારે તમારી નોટબુકમાં લખવાનું છે, બરાબર? હવે પ્રવૃત્તિ જુઓ તો રાષ્ટ્રધ્વજનું ચિત્ર દોરીને તમારે તમારી નોટબુકની અંદર દોરવાનું છે, બરાબર? ગુજરાતીની નોટબુકમાં રાષ્ટ્રધ્વજનું ચિત્ર દોરવાનું છે અને તેમાં રંગો પૂરવાના છે.
પછી પુસ્તકાલયમાંથી શૌર્ય ગીત મેળવો અને વર્ગમાં રજૂ કરો. આ પ્રવૃત્તિ નથી કરવાની, પહેલી પ્રવૃત્તિ તમારે, પહેલી જે પ્રવૃત્તિ છે એ તમારે કરવાની છે, બરાબર? તો મિત્રો, આપણે જે આ કાવ્ય છે ચૌદમું સૈનિક સૈનિક રમીએ એ અહીં આપણે પૂર્ણ કરીએ છીએ અને નવા પ્રકરણ સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું, બરાબર? ત્યાં સુધી તમારે તમારું આ જે હોમવર્ક છે એ બધું કમ્પ્લીટ કરીને રેડી રાખવાનું.
નહીં, એટલે આજુબાજુ ખાવા જવાનું કલાક કટ બી થઈ ગયો.